અરવલ્લી જિલ્લામાં પોલીસે હેવાનીયતની હદ વટાવી, દારૂના બે ક્વાર્ટર સાથે ઝડપાયેલા યુવાનને ઢોર માર માર્યો. જંગલ વિસ્તારમાં અવાવરું જગ્યાએ લઈ જઈ માર મારી યુવાનને પોલીસ કર્મચારીએ દ્વારા પેશાબ પીવડાવવાની કોશિશ કરતાના ગંભીર આક્ષેપ. યુવાને પોતે જી આર ડી જવાન તરીકે ફરજ બજાવે છે. પોલીસે મથકમાં બોલાવી યુવાનને પત્ની જોડે સિત્તેર હજાર રૂપિયા લીધા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. યુવકની પત્નીને પણ બીભત્સ શબ્દો બોલવા માટે આક્ષેપ કર્યો છે. પોલીસ કર્મીએ ખુદ દારૂ પીને યુવકને માર મારતા હોવાનો આક્ષેપ છે. યુવકની હાલત ગંભીર જણાતા હાલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ રહ્યા છે. યુવકને લોહીના બાટલા ચડાવવા પડીની ફરજ પડી છે. વિજયસિંહ, જીતુસિંહ, દિલીપ, રાજદીપ, દિનેશ સહિત સાત પોલીસ કર્મીઓને માર મારી હોવાનો આક્ષેપ છે. અરવલ્લી જિલ્લાની આ ગંભીર ઘટના બનતા અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે કે પીએસઆઈ ક્યાં હતા, રજા પર હતા કે તેના ફરજ પર સ્થળ પર હાજર હતા? પોલીસ કર્મીઓને બચાવવા ખુદ પીએસઆઈનો પ્રયાસ, પીએસઆઈ કામગીરી પણ સામે પર સવાલ ઊભા થઈ રહ્યા છે. આંબલિયા પોલીસ મથકના કેટલાક પોલીસ કર્મીઓ સામે ફરિયાદ જિલ્લા પોલીસ અધિક્ષકને કરાઈ લેખિતમાં. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
મારું નામ રાહુલ કુમાર રૂપસિંહ સોલંકી, ગામ બીબીની વાવ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. મને પોલીસવાળા લઈ ગયા. સાદી ગાડીમાં આવ્યા હતા અને સાદા ડ્રેસમાં હતા. પછી અંબાગઢ જતાં જતાં એમને મને માથાના ભાગે દંડો માર્યો હતો. પછી ગોલાપુરા અને અંબાગઢની વચ્ચે જતાં ત્રણેય સાહેબે ગાડીમાં બિયરની બોટલો તોડી હતી અને પછી મને જંત્રાલ કંપા બોરીઓના જંગલમાં લઈ જઈ ઘણો ઢોર માર માર્યો હતો. લોખંડના સળિયા સળિયા આ પગ ઉપર તળિયા બધા તોડી નાખ્યા હતા. અને બીજી ગાડી સાદી આવી, એમાં બીજા ત્રણ જણા, બધા થઈને કુલ પાંચ જણા હતા. મારવામાં પાણી માગ્યું તો એ સાહેબોએ પેશાબ કરીને મને પીવડાવ્યો હતો. પછી એક કાકો આવ્યા હતા. કાકો કે કેમ મારો છો ભાઈ? તો કે આ તો અમારા ગામની છોકરી લઈને ભાગી ગયો છે, એમ કહી કાકાને આ લોકો ભગાડી મૂક્યો. પછી કાકો બોલાવવા ગયો એટલામાં આ લોકોએ મને ઉઠાવી લીધો. પછી પોલીસ સ્ટેશન કેટલા વાગે લાવ્યા મને ખબર નથી. અને પછી પોલીસ સ્ટેશન આવીને મને ઘણો માર માર્યો હતો. અને ત્યાં આવીને બે કલાકો સુધી પછી મને ભાન આવ્યું ત્યારે પાણી માગ્યું ત્યારે એક સાહેબે તિજોરીમાંથી પેલું કોટરિયું તોડીને મને કે આબુ પી લે તું, પાણી નથી પીવાનું તારે. મારવામાં મને વિજયસિંહ, જીતુસિંહ, દિલીપસિંહ, રાજદીપસિંહ, એ ચારના નામ અત્યારે યાદ છે. અને એક ભરવાડ સાહેબ હતા, દિનેશભાઈ ભરવાડ, એવું કા કુલ સાત માણસો હતા. પછી મને મારા ઘરનાને જાણ થતાં આવી ગઈ. રાત્રે સિત્તેર હજાર રૂપિયા ભરી મને છોડવી લાયા હતા. મારા ખિસ્સામાં પાંત્રીસો રૂપિયા હતા, હાથમાં વીંટીઓ હતી, એમાં એક જ વીંટી મળી, ત્રણ વીંટીઓ ખબર નથી. પછી બાઇક ને મોબાઈલ પણ હજુ પોલીસવાળા પાસે જ છે. બસ.